બનાસકાંઠામાંથી જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ જિલ્લો નવો બનાવ્યા બાદ ધાનેરા, દિયોદર અને કાંકરેજ દ્વારા બનાસકાંઠામાં રહેવાની તેમજ થરાદ વાવ જિલ્લામાં નહીં જવા માટે આંદોલન ચલાવી રહ્યા છે અને એવું આંદોલન હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. ત્યારે જિલ્લાના વિભાજન મામલે પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ખાનગી બેઠકનો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં કીર્તિસિંહ વાઘેલા વિસ્તારના આગેવાનો સાથે વિભાજનમાં કાંકરેજના સ્ટેન્ડ બાબતે ચર્ચા કરી રહ્યા છે. તેઓ વિડીયોમાં જણાવી રહ્યા છે કે સરકારે આપણને સારા માટે વાવથરાદમાં મૂક્યા હતા, પણ બધાની બનાસકાંઠામાં રહેવાની ચાહના પૂરી થશે. ગઈકાલે સીએમ સાહેબને મળ્યો હતો, તેમણે વિશ્વાસ આપ્યો છે કે આપણી રજૂઆત સ્વીકારશે જ. આંદોલન કરવાથી કંઈ નહીં થાય, આપણી સરકાર છે, આપણું સાંભળશે જ તેવો વિશ્વાસ પણ છે. તમે પણ આજે ભલે બનાસકાંઠામાં જવા માંગતા હોય, પણ દસ વર્ષ પછી તમે યાદ કરશો કે વાવ થરાદમાં ગયા હોત તો સારું હતું. સરહદી જિલ્લો છે એટલે તેનો વિકાસ પણ સારો થશે. આ બેઠક જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પોતાના નિવાસસ્થાને વિસ્તારના આગેવાનો સાથે કરી હતી. આ બેઠકમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર પણ હાજર જોવા મળ્યા હતા.